ચલો, સરસ મજાનું પતંગિયું બનાવી દો. નીચે મૂકવાના, હાથ બહુ લાંબો નહીં કરવાનો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર પતંગિયું ભાઈ, વાહ ભાઈ વાહ. અદબ. ચલો, આપણે કાલે કઈ રમત રમેલા? ચલો, આપણે કાલે કઈ રમત રમેલા? બેંક રમત. બેન્કર કોણ બનેલું? ઐશ્વર્યાબેન. ચલો, કેટલા થતા હતા તમે કાર્ડ લેવા જતા હતા?
10.
10. તો 10નું કયું કાર્ડ છે બતાવો જોઈએ. ત્રિકોણ. સરસ. તો જો અહીંયા આગળ મેં મૂક્યા છે, કેટલા કેટલા 10 છે કહેવાનું છે મને.
2.
2 10. તો આપણે અહીંયા છે, અહીં જોવાનું પહેલાં. અહીંયા કેટલા લખવાના ચોરસમાં?
2.
2. પછી કેટલા છે આ? એક એકના કેટલા કાર્ડ છે? 3. તો 2 10 અને 3 અહીં લખવાનું. કઈ લખવાનું? આ ચોરસમાં અહીંયા 2 10 ને 3. તો 2ની કિંમત કેટલી? અહીંયા લખવાનું. અને 3ની કિંમત કેટલી? અહીંયા લખવાનું. બરાબર? પછી કેટલા અહીંયા કેટલા ચોરસ ત્રિકોણ છે એ અહીં લખવાના. કેટલા ત્રિકોણ છે જોવો જોઈએ.
2.
2. તો અહીં 2 લખવાનું અને વર્તુળ કેટલા છે?
3.
3 અહીં મૂકવાના. રેડી? ચલો, આપણે હવે બીજી સંખ્યા બદલી કાઢીએ. ચલો, પાર્થ આવે. પાર્થભાઈ આવે ભાઈ. ચલો પાર્થભાઈ. ચલો પાર્થભાઈ, હવે કેટલા 10 છે તમારે મને કહેવાનું. આમ અહીંયા સ્કેચ પેન લઈ લે સામેથી, એ લખવાનું તમારે.
4 10 ને 2 એકમ.
4 10 ને 2 એવું બોલવાનું બેટા. સરસ, સાચું જ છે.
4 10 ને 2.
ચલો લખો અહીં 4 10 લખો. 4. સરસ, અક્ષર ફાઇન. વાહ ભાઈ વાહ. ચલો, હવે એ જોવાનું કે 4 10 એટલે આની કિંમત કેટલી થાય? 10 ગણો.
10, 20, 30, 40.
40 લખો નીચે 40. માથું ઊંચું બેટા, મને દેખાતું જ નહીં. વાહ ભાઈ વાહ. ચલો, હવે કેટલા ત્રિકોણ જોઈએ?
4.
વેરી ગુડ, શાબાશ. તાળી પાડો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ જાય. Clap clap clap. ચલો, હવે વિરાજભાઈ આવ્યા છે. કોણ આવ્યું? વિરાજભાઈ. ચલો વિરાજ, હું અહીં મૂકું છું બેટા, ધ્યાન રાખજો. સ્કેચ પેન હાથમાં લઈ લે. કેટલા 10 છે અને કેટલા એક તમારે મને કહેવાના. ચલો.
6 10 અને 2.
Very good.
એકમ.
6 10 ને 2 એવું જ બોલવાનું, એકમ બેકમ બોલવાનું નહીં. ચલો લખો. માથું ઊંચું હો બેટા, મને દેખાવું જોઈએ. 6 લખો. એટલું બધું નીચું નહીં નમવાનું બેટા, આ પછી કમર દુખી જાય. 2. Very good. ચલો, 6ની કિંમત કેટલી થશે?
60.
વાહ ભાઈ વાહ, જોરદાર. અને 2ની કિંમત?
2ની 2.
ચલો, કેટલા ત્રિકોણ જોશે?
6.
લખો.
બે.
ચાલો, ક્લેપ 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 ક્લેપ. વાહ ભાઈ વાહ, વાહ દીકરા વાહ, જોરદાર. ચલો, હવે બે અમે આદિત્યભાઈ આવ્યા છે. ચલો, ખસતા રહો, બધાનો એક એક વખત વારો આવશે. મજા આવે કે નહીં આવતી?
મજા આવે.
ભૂસી કાઢો બેટા. ચલો, હવે બીજું મૂકું છું હવે. હા આદિત્ય, ધ્યાન રાખજો. ચલો.
10, 20, 30. 10.
કેટલા 10 છે એમ કહેવાનું મને.
કેટલા 10 છે?
હા હા, આપણે સ્થાન કિંમત તો પછી જોવાની.
4.
ચલો, હવે કેટલા? 4 10 ને કેટલા છે? 2. વેરી ગુડ.
2.
ચલો, હવે 4ની સ્થાન કિંમત કેટલી થાય?
40.
વેરી ગુડ, લખો. અને 2ની કિંમત 2.
2ની 2.
ચલો, હવે કેટલા 10 જોશે આપણે? વેરી ગુડ, શાબાશ. ક્લેપ કરો ભાઈ મારા આદિત્ય માટે. ચલો, હવે રિદ્ધિબેન આયા. ચલો, આપણે રિદ્ધિબેનને ભૂસી કાઢો બેટા. ચલો, ઉભો રે બેટા, ઉભો રે. ચલો, ભૂસી કાઢો. ચલો, આપણે બીજું અહીં સંખ્યા બનાવીએ. સંખ્યા બનાવીએ. હા, બીજી હું ભર બનાવી દઉં, એક જ મિનિટ ખાલી. ત્રિકોણ લાવો. ચલો, બનાવો. કેટલા 10 ને કેટલા એમ કહેવાનું મને.
6, 6 10 3.
ને 3 લખો. ચલો, મોટો છ પાડવાનો, હમાજ ચોરસમાં સમાય એવડો. પકડી દેવાનો આ બાજુ એટલે હલે નહીં. ચલો, 6ની કિંમત કેટલી થાય?
60.
વેરી ગુડ, લખો. 3ની કિંમત સરસ લખવાનું બેટા, બધાને દેખાય એવડું. વેરી ગુડ. ચલો, 3ની કિંમત સરસ.
3ની 3.
ચલો, પછી નીચે લખો. 10 10ના કેટલા કાર્ડ જોઈએ?
6.
6. અને કેટલા વર્તુળ જોઈએ?
3.
લખો. ચલો, ક્લેપ કરો મારી રિદ્ધિ માટે. ચલો, યશુબેન આવે હવે. ચલો ઐશ્વર્યાબેન, ચલો સંખ્યા બનાવો આપણે. કેટલા 10 ને લખો.
9 10 અને 5.
વેરી ગુડ. એવડો કે નવડો પાડવાનો? મોટો પાડવાનો. આમ કરીએ એટલે ભૂસાઈ જાય. આમ એટલે ભૂસાઈ ગયું. ચલો બનાવ. મોટો નીકળતો જ નહીં બચારી. ચલો, હવે કેટલા જ છે? 9 10 ને 5.
5.
Very good.
10 5.
ચલો, હવે 9ની કિંમત લખો નીચે. બોલવાનું.
90.
હા, એમ પછી લખવાનું. અને 5ની કિંમત સરસ.
5ની 5.
ચલો, કેટલા કાર્ડ જોશે ત્રિકોણના?
9.
9. વેરી ગુડ, લખો. ચલો, પછી જયેશભાઈ તૈયાર રહે.
સરસ, વેરી ગુડ. ક્લેપ તો કરો મારે યશુ માટે. વાહ ભાઈ વાહ. ચલો જયેશ આવજો બેટા. ચલો જયેશભાઈ, જો અહીંયા મેં ત્રિકોણ મૂક્યા છે અને વર્તુળ મૂક્યા છે, બરાબર? બનાવો સંખ્યા. ચલો ચલો, કેટલા 10 છે?
7.
Very good. અને કેટલા છૂટા?
7.
ચલો, 7 10 એટલે કેટલા? એની કિંમત કેટલી?
70.
Very good. અને પછી 7ની કિંમત?
7. 7 ને 7.
ચલો, કેટલા કાર્ડ જોશે 10 10ના?
7.
વેરી ગુડ, લખો. મોટો 7 પાડવાનો. અને એક એકના કેટલા કાર્ડ જોશે?
7. 7.
લખો. ચલો ક્લેપ કરો જયેશ માટે, જોરથી, કસરત થઈ જાય. ચલો બનાવો બેટા, લખો. બોલવાનું એમને મૂંગું મૂંગું લખવાનું નહીં. 5 10 ને એમ બોલવાનું.
5 10.
કેટલા છે 5 10 ને?
5 10. 2.
જોરથી સંભળાયું ભાઈ તમને?
5 10 ને 2.
5 10 ને 2 એમ જોરથી બોલવાનું. તમે એકલા મૂંગા, મને એકલીને સંભળાય, બીજાને તમને સંભળાયું ભાઈ? ચલો, 5ની કિંમત?
5 50.
50. Very good. ચલો બીજા 2ની કિંમત?
2 ની 2.
2ની 2. ચલો કેટલા કાર્ડ જોશે 10 10ના?
5.
5 લખો. અને એક એકના કેટલા કાર્ડ જોશે?
2.
2 લખો. ચલો ક્લેપ કરો જોરથી. ચલો બેટા
6. 6 10 ને
જોરથી બોલો. વેરી ગુડ. અને કેટલા?
2 10 2 1 2.
6 10 ને 2 એમ બોલવાનું.
2.
ચલો હવે 6ની કિંમત કેટલી થાય?
60.
Very good. 2ની કિંમત?
2 ની 2.
Very good. ચલો નીચે લખો હવે તમારી જાતે. જો ભાઈ ખાનું જેવડું હોય ને એવડા અક્ષર કાઢવાના. આવડું મોટું ખાનું હોય ને કેવડા અક્ષર કાઢ્યા? જો મને દેખાતા નહીં. સરસ. ચલો ક્લિપ કરો. ચલો પ્રેમ આવી જાય, પ્રેમ આવી જાય બેટા. ચલો પ્રેમ
3 10. 3 10.
લખો. 3 10 ને કેટલા?
6.
હે,
6.
બરાબર ગણ.
5 2.
બોલવાનું નહીં બેટા. આ ગણ જોઈ, 1 2 એમ ગણ જોઈ.
1 2 3 4 5.
ગણ્યા વગર ગપ્પા મારવાના નહીં. ચલો હવે 3 10 એટલે કેટલા કહેવાય?
30. 30.
સ્પીડ રાખો બેટા, બધાના હજુ કેટલા બધાને વારું છે? જો આટલા બધાને વારું છે. ચલો, પછી પાંચની કિંમત?
પાંચની પાંચ.
સરસ. ચલો, 10 10ના કેટલા કાર્ડ જોશે?
ત્રણ.
સરસ, લખો. ચલો, પ્રેમ માટે ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કોણ આવશે? તરુણ આવી જાય. ચલો, હવે કોણ આવ્યું? તરુણભાઈ. ચલો બેટા, બોલો.
4 ને 2.
શું બોલવાનું? 4 10 ને 2.
4 10 ને 2.
લખો 2. ચલો, ચારની કિંમત કેટલી? નીચે લખો.
40.
લખો. બેની કિંમત?
બેની 2.
લખો નીચે. ચલો હવે.
4 અને 2.
ચલો, ક્લેપ કરો.